ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં ચૈત્રી પૂનમ પહેલાં આ ત્રણ રાશિના જાતકો માટે કરિયરમાં ચડતીના યોગ ધન લાભ પણ થશે ચંદ્ર દર અઢી દિવસે જ ગોચર કરે છે હવે ટૂંક સમયમાં ચંદ્ર ગોચર કરીને કન્યા રાશિમાં પ્રવેશ કરશે બાર એપ્રિલના રોજ ચૈત્ર પૂનમ છે આ દિવસે હનુમાન જાનથી ઉજવવામાં આવશે જેનો પ્રભાવ ત્રણ રાશિઓ પર ખૂબ જ સકારાત્મક રહેવાનો છે તો મિત્રો તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જુઓ અને આ વિડીયોને બિલકુલ અધૂરો ના છોડો કારણ કે આ વિડીયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખો જેથી ભગવાન શ્રી રામની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ તે ત્રણ રાશિ ભાગ્યશાળીઓ વિશે અગિયાર એપ્રિલના રોજ ચંદ્રનું કન્યા રાશિમાં ગોચર ખૂબ જ શુભ રહેશે ચંદ્રનો કન્યા રાશિમાં ગોચર ત્રણ રાશિના જાતકોને ખૂબ લાભ આપશે આ રાશિના જાતકોને નવી નોકરી મળી શકે છે આવકમાં વધારો થઈ શકે છે તમને અણધાર્યા પૈસાની તમને અણધાર્યા પૈસા મળી શકે છે નંબર એક વૃષભ રાશિ વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિ ચંદ્રનો આ ગોચર વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ સારું રહેશે જે લોકો નોકરી કરે છે તેમને નવી નોકરી માટે એક કરતાં વધુ ઓફર મળી શકે છે બીજી તરફ ઉદ્યોગપતિઓને ધન લાભ મળશે સ્વાસ્થ્યમાં સુધારો થશે ગુરુ અને શનિનો આશીર્વાદ તેમને વ્યાવસાયિક જીવનમાં નવી દિશા અપાવશે ખાસ કરીને જે જાતકો પ્રાઇવેટ સેક્ટર મીડિયા એડેમીમિક્સ ટ્રેન અથવા ધંધા સાથે જોડાયેલા છે તેઓ માટે સ્પોર્ટ સિસ્ટમ મજબૂત બનશે જૂના રોકાયેલા કામો હવે આગળ વધશે અને ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને સપોર્ટ નવી તક આપશે ચૈત્ર પૂનમ સુધીમાં કોઈ મોટા પ્રોજેક્ટમાં હાથ અજમાવવાનો અવસર મળી શકે છે જેને કારણે તેમની પ્રતિષ્ઠા અને આવકમાં વધારો થશે નવું રોકાણ કરવા ઈચ્છતા જાતકો માટે પણ આ સમય અનુકૂળ છે ખાસ કરીને જમીન ઘર ખરીદવા અથવા શેરબજારમાં રોકાણ કરવા ઈચ્છતા હોય તો પોઝિટિવ રિઝલ્ટ મળશે વૃશ્ચિક રાશિના જાતકોને પોતાની આંતરિક શક્તિનો સાથ મળે છે અને જેઓ લાંબા સમયથી નોકરીમાં પ્રમોશન માટે રાહ જોઈ રહ્યા હતા તેમના માટે પણ કોઈ ખુશખબરી ખુશખબરી આવી શકે છે આ સમયગાળા દરમિયાન ભવિષ્યની યોજના બનાવવા માટે ઉત્તમ સમય છે મિત્રો સાથીદારો અને પરિવારનો સપોર્ટ પણ મળશે જેના કારણે આત્મવિશ્વાસ વધશે ચૈત્રી પૂનમના સમયે ચંદ્રમાનો અવ અવસ્થાન અવસ્થાન વૃશ્ચિક રાશિનો રાશિના મનોબળને મજબૂત બનાવશે જેના કારણે તેઓ નવા સ્કીમ લેવાનો નિર્ણય લેશે અને તેમાં સફળતા પણ મળશે નાનકડા પ્રવાસો થઈ પણ નવા મળશે તેવી શક્યતા છે કોઈ જૂનું લેણદેણ સેટલ થવાની શક્યતા છે અને લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળી શકે છે પ્રેમ જીવનમાં પણ સ્થિરતા આવશે જે જાતકો માટે લગ્નનો યોગ બની શકે છે જૂના શત્રુઓ જૂના સત્રો પસાર થઈ જશે અને જાતકો પોતાના કામથી સમાજમાં માન સન્માન મેળવશે આ સમય દરમિયાન વાણી પર નિયંત્રણ રાખો નિયંત્રણ રાખવો મહત્ત્વપૂર્ણ રહેશે અને પૈસાની લેવડ દેવડ ખૂબ વિચારી વિચાર વિમર્શ પછી કરવી આર્થિક રીતે વાત કરીએ તો આવકના નવા સ્ત્રોત ખુલશે અને બેંક બેલેન્સ વૃદ્ધિ જોવા મળશે ચંદ્ર અને મંગળના સહયોગથી જાતકોનો પરાક્રમ અને આયોજન શક્તિ વધશે જેને કારણે કોઈ મોટા કારદીદીનો ફેરફાર પણ શક્ય બનશે વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ફાયદાકારક રહેશે ખાસ કરીને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી કરી રહ્યા છે ટૂંકમાં કહીએ તો ચૈત્ર પૂનમ પહેલાં વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય એક વૃદ્ધિત્ય વૃદ્ધિ તરફનો રસ્તો છે જ્યાં સકારાત્મક વિચારો અને અભ્યાસનો મનોભાવ દ્વારા મોટો સફળતાનો દ્વાર ખોલી શકે છે નંબર બે કર્ક રાશિ કર્ક રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિના જાતકોના જીવનમાં આ સમય સકારાત્મક પરિવર્તન લાવશે નોકરી કરતાં લોકોના પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે ઉદ્યોગપતિઓને દેવામાંથી રાહત મળશે નાણાકીય સ્થિતિમાં સુધારો થતો રહેશે તમને માનસિક શાંતિ મળશે વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળશે ખાસ કરીને ગુરુના ગોચરનો લાભ તેમને વ્યવસાયિક ક્ષેત્રે નવી દિશામાં આગળ વધવાની શક્તિ આપશે જૂના કામમાં જે ખામી રહી ગઈ હતી તે હવે ધીમે ધીમે ઠીક થતી દેખાશે અને હવે સફળતાના નવા દરવાજા ખુલતા જશે જેમ જેમ ચૈત્ર પૂનમ નજીક આવશે તેમ તેમ કરક કરક રાશિના જાતકો માટે લાભના યોગ પણ મજબૂત બનશે જૂના રોકાયેલા પૈસા પરત મળવાની શક્યતા રહેશે અને ખાસ કરીને જમીન સંબંધિત લેણદેણથી લાભ મળવાની શક્ય શક્તિ છે નોકરીમાં હોય તો પ્રમોશન અથવા નવી જવાબદારી મળવાની શક્યતા છે જેના લીધે ઇન્કમ સ્તર પણ વધી શકે છે વેપાર કરવામાં આવેલા પ્રયાસો હવે સફળતા તરફ દોરી જશે અને ના નવા પાર્ટનરશીપ મોડલો પણ ઊભા થઈ શકશે એવું પણ બને કે અચાનક કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળવાથી એક મોટો ફેરફાર સંભાવના બને સંભવન બને ખાસ કરીને ચંદ્રનું રાશિ પરિવર્તન જાતકોનો મનોબળ અને આત્મવિશ્વાસને મજબૂત બનાવશે જેના લીધે તેઓ વધુ ધીરજપૂર્વક અને ભવિષ્યમુખી રીતે નિર્માણ નિર્ણય લઈ શકશે પારિવારિક સ્પોટ પણ મજબૂત બનશે અને આર્થિક રીતે પોતાના માટે એક પરિવાર માટે કાંઈક મોટું ખરીદવાનો સમય બની શકે છે આ સમય દરમિયાન કરક રાશિના જાતકો માટે સૌથી મોટું બળ એટલે તેમની સંવેદનશીલના અને ઇન્ટિન્યુ પાવર જેને તેમને યોગ્ય સમયે યોગ નિર્ણય લેવા માટે માર્ગદર્શન અપાવશે બિઝનેસ કે નોકરી બંને ક્ષેત્રમાં નવા ડોર ખુલશે ખુલી શકે છે ખાસ કરીને જે લોકો મીડિયા લોજિક સિસ્ટમ શિક્ષણ હેલ્થકેર ડિઝાઇન જેવા જેવા ક્ષેત્રોમાં જે તેવાઓ તેવાઓ માટે શીલ લાભદાયક સમય છે ચૈત્રી પૂનમની ઉર્જા એમના જીવનમાં નવી શરૂઆત માટે પ્રેરણા આપી શકે છે નવા વિચારોનો જન્મ થશે અને મનમાં ઘણી વખત જે શંકા હતી તે હમણાં હવે શક અશક્યતામાં ફેરવાઈ શકે છે સંપત્તિનું નિર્માણ કે રોકાણ માટે આ શ્રેષ્ઠ સમય બની શકે છે ખાસ કરીને ઘરના સુધારા કે નવી મિલકત ખરીદવાનો યોગ મજબૂત છે વિદેશથી આવક કે સંપર્ક થવાની પણ શક્યતા છે મિત્ર વર્તુળ અને નેટવર્કિંગમાં પણ વધારો થશે જેના કારણે કારકિર્દીમાં નવી ઊંચાઈ મળશે તમે હવે પહેલાં કરતાં વધુ એકગ્રા અને નિશ્ચય બનશો અને તે ભાવનાઓથી તમને પોતાની માન્યતાઓ અને ધ્યેય પામવામાં સફળ થશો શનિવાર અને સોમવાર જેવા દિવસો વિશેષ શુભ શુભ સાબિત થઈ શકે છે જ્યાં મહત્વના નિર્ણયો વધુ લાભદાયક સાબિત થશે ટૂંકમાં કહીએ તો ચૈત્રી પૂનમના આગમન પહેલાં કરક રાશિના જાતકો માટે આ સમય છે સજાગર થવાનો શ્રેષ્ઠ પ્રયાસો કરવાનો અને ગ્રહોની અનુકૂળતા સાથે સફળતાની નવી સીડી ચડવાનો નંબર ત્રણ કન્યા રાશિ કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિ ચૈત્રી પૂનમ પહેલાં ચંદ્રદેવનું કન્યા રાશિમાં જ ગોચર થઈ રહ્યું છે આ ગોચર કન્યા રાશિના જાતકોને ખૂબ જ લાભ અપાવશે વેપારમાં તમને એક નવી એક મોટા ઓર્ડર મળશે નફો પણ થશે કરિયરને નવી દિશા મળશે જો સંબંધોમાં કડવાશ હશે તો તે દૂર થશે શનિનો સકારાત્મક અસરો તેમને આત્મવિશ્વાસ અને સ્થિરતા તરફ દોરી રહી છે જે તેમના નક્કી કરાયેલા લક્ષ્યો તરફ નિર્ભયપૂર્વક આગળ વધવા માટે પ્રેરણા આપશે વિશેષત્વ એ છે કે કન્યા રાશિના લોકો સ્વભાવથી જ આયોજનશીલ મહેનતની અને વિગતવાર ધ્યાન આપનારા હોય છે અને આ સમયનો સમયગાળો તેમના આ ગુણો સંપૂર્ણ લાભ આપશે જૂના અટકાયેલા કાર્યો હવે પતવા તરફ આગળ વધશે અને ખાસ કરીને જે લોકો સરકારી નોકરી શિક્ષણ ક્ષેત્રે લેખન સર્જન અથવા આયુર્વેદિક હેથકેર ક્ષેત્રે જે તેમના માટે કારકિર્દીમાં ઝડપથી ઉન્નતિ થઈ શકે છે કેટલીક વખત પહેલાં મળેલા નિષ્ફળ પરિણામો હવે નવી શક્યતાઓમાં બદલાઈ જશે ગ્રહોની ગોચર સ્થિતિ એવી છે કે કન્યા રાશિના જાતકો માટે ઉન્નતિના માર્ગ ખુલી રહ્યા છે અને ધંધામાં પણ નવી ંગ થઈ શકે છે જેમ કે જેમ જેમ ચૈત્ર પૂનમ નજીક આવશે તેમ તેમ આપના મગજમાં નવી વ્યાવસાયિક વિચારો ઊભા થશે અને તેમને તેમને અમલમાં મૂકવાનો યોગ્ય સમય પણ હશે આપ આપનો પ્રતિભાવ વર્તન અને વ્યવહાર અને અન્ય લોકો પર પોઝિટિવ ઇમ્પ્રેશન છોડશે જેના કારણે નવા કોસ્ટકર અને ઓફર તરફ મળે તેવા યોગ બને છે નોકરીમાં નવા રોલ કે ડિપોર્ટમેન્ટ ફેરફાર થવાની આવકમાં વૃદ્ધિ થાય એવી સંભાવના છે ફિલ્મિલિંગ કે પોતાનું કામ શરૂ કરવા માગતા જાતકો માટે પણ સમયગાળો લાભદાયક સાબિત થઈ શકે છે વિદેશ સાથે જોડાયેલા કાર્યમાં ખાસ પ્રગતિ થઈ શકે છે ધનલાભની વાત કરીએ તો છેલ્લા કેટલાય મહિનાથી જો પૈસા અટકાયેલા હોય તો તે હવે તે તરત પરત મળી શકે છે જમીન કે મિલકત સાથે જોડાયેલા કામો છે અને કોઈ મૂલ્યવાન રોકાણનું ફળ મળવાની સંભાવના છે લોન માટે અરજી કરવાનું પણ યોગ્ય સમય છે રોકાણ માટે રિયલ એસ્ટેટ મ્યુચ્યુઅલ ફંડ્સ કે લાંબા ગાળાની યોજનાઓ માટે આ સમય અનુકૂળ છે ટૂંક કુટુંબના અન્ય સભ્યો પણ આર્થિક રીતે સહાયરૂપ થશે અને કેટલીક ઊંચ ઊંચકાની વસ્તુ ખરીદવા માટે આ સમય શ્રેષ્ઠ બની શકે છે વાણીમાં મીઠાશ રાખો તો રાખશો તો વ્યવસાયિક નેટવર્કિંગ મજબૂત બનશે માનસિક દ્રષ્ટિએ આ સમય ખૂબ જ ઉત્સાહ વર્તશે આ આપ સ્વસ્વ તરફ વળશો પોતાના વિચારો અને ગર્લ્સ તરફથી સંયોજન કરશો અને જીવનમાં સાચા અર્થમાં શું જોઈએ તે અંગે સ્પષ્ટતા મળશે ચૈત્રી પૂનમનું આત્મિક સકારાત્મક કન્યા જાત કન્યા જાતકોના માટે આત્મવિશ્વાસ અને શાંતિ સાથે કાર્યક્ષમતા વધારવાનો એક ઉત્તમ અવસર છે જેઓ લાંબા સમયથી અસંતોષ અનુભવતા હતા તેમને હવે સંતોષ ઉર્જા અને નવી શક્તિનો અનુભવ થશે નૌતિક દ્રષ્ટિએ પણ આત્મસંયમ અને નમ્રતા કન્યા જાત કન્યા જાતકોના સૌથી મોટા હથિયાર બની રહે છે જેના લીધે જેના લીધે મોટાથી મોટા અવસરો જેના લીધે મોટાથી મોટા અવરોધો પણ સફળતાથી પાર થઈ જશે ટૂંકમાં કહીએ તો ચૈત્રી પૂનમ પહેલાં કન્યા રાશિના જાતકો માટે જીવનના અનેક ક્ષેત્રે ઊંચાઈ તરફ ધમાકેદાર યાત્રા શરૂ થવાની છે જ્યાં મહેનત અનુસાર અને ગ્રહોની કૃપાથી તેઓ નવા શિખરો સ્પર્શ કરશે તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ